શાહુડીનો શિકાર કરતા ઇસમને ઝડપી પાડતી જેસર ફોરેસ્ટ વિભાગ. શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણાના કાર્યક્ષેત્રની વન્યજીવ રેન્જ જેસરના કાર્યક્ષેત્ર વિસ્તારમાં તાજેતરમાં રાણીગામથી જેસર તરફ જતા રસ્તાનો ખારીકાંઠા નામે ઓળખાતો ભાગ વન્યજીવ શાહુડીના શિકાર બાબતનો ગુન્હો બનતા વનરક્ષકની વન્યજીવ અપરાધમાં સંડોવાયેલ ઈસમ વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા નાયબ વન સંરક્ષક પાલીતાણા દ્વારા તેમના માર્ગદર્શન હેઠળ તેમજ જેસર રેન્જ સ્ટાફ દ્વારા આરોપી અજયભાઈ ચંદુભાઈ સોલંકી, ઉંમર ઓગણત્રીસ વર્ષ, રહે ડમરાળા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગરની જેસર બસ સ્ટેશનથી ધરપકડ કરી આરોપી પાસેથી ઇકો ગાડી કબજે લઈ તેના વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ મુજબ ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી જેસરની નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીની જામીન અરજી રદ થયેલ છે. આરોપીને જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલવા જેલ વોરંટ ભરેલ છે. Story report by Ashok Chauhan, Gariadhar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.